Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સવાર સવારમાં શિક્ષક ભરતીને લઈને ખુશીના સમાચાર આવી ગયા છે. ટાટ 1 2 ઉમેદવારો માટે આ ખુશીના સમાચાર છે. શું ખુશીના સમાચાર આવ્યા છે એ જોઈએ. એની પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ટેટ ટાટને લગતી જેટલી પણ અપડેટ આવતી હોય છે એના તમામે તમામ અપડેટ આપણે ચેનલ ઉપર આપતા હોઈએ છીએ. સાથે સાથે આપણે એક ચેનલ ઉપર લેક્ચર સિરીઝની શરૂઆત કરી છે. જેવી રીતે સમગ્ર ગુજરાતમાં મેં રેન્ક 1 પ્રાપ્ત કર્યો, એવી રીતે તમે પણ સારા માર્ક લાવીને સરકારી નોકરી મેળવી શકો એ માટે આપણે આ રેન્કર નોટ્સ ફ્રી લેક્ચર સિરીઝની શરૂઆત કરી છે. જે લોકો આગામી સમયમાં ટેટ ટાટ પરીક્ષાની તૈયારી કરે છે, કરવા માગે છે, એમની માટે આ લેક્ચર સિરીઝ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, કારણ કે આમાંથી ઘણા ખરા બેઠા પ્રશ્નો તમને પરીક્ષાની અંદર જોવા મળશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સાથે સાથે આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો એમાં પણ આપણે અપડેટ આપતા હોઈએ છીએ, તો ખાસ એમાં પણ જોડાઈ જજો. તો મિત્રો, શું ખુશીના સમાચાર છે? તમને ખ્યાલ છે એ મુજબ 8326 ગ્રામ પંચાયતની જે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, એના કારણે ચૂંટણીની તારીખો જાહેર થતાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આચારસંહિતા લાગુ થવાના કારણે તમને ખ્યાલ છે કે સ્કૂલ ઓફ કમિશનર PR Rana સાહેબે રાજ્ય ચૂંટણી પંચને પત્ર લખીને ભરતીની આગળની મંજૂરી ચાલુ રાખવા માટે પત્ર લખ્યો હતો અને ભરતી એમને સ્થગિત કરી નાખી હતી. આ પ્રકારની ઘટના 2-3 દિવસ પહેલાં બની હતી. તો જે સ્થગિત થઈ ગઈ હતી ભરતી, તમને જે 11-12 ગ્રાન્ટીની કે 11-12 સરકારીની કઈ અપડેટ આવતી બંધ થઈ ગઈ હતી, તો એ બાબતે મહત્ત્વના સમાચાર છે, ખુશીના સમાચાર છે જે આવી ગયા છે કે ભરતી કમિટીએ રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂમાં રજૂઆત કરતા માર્ગ ખુલ્યો. ટૂંકમાં શિક્ષણ મંત્રી જે છે કુબેરભાઈ ઢિંડોર, એમના દ્વારા ખાસ રૂબરૂમાં જે આ PR Rana સાહેબ છે કે જે ભરતી બોર્ડ છે એમને બોલાવવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે જે આ ભરતી પ્રોસેસ જે અટકી ગઈ છે એને વહેલી તકે એનો વચલો રસ્તો કાઢીને વહેલી તકે ગમે એમ કરીને જે પ્રોસેસ છે એ ચાલુ કરવામાં આવે. તો રૂબરૂ જે ભરતી બોર્ડના સભ્યો છે એ રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂમાં મળ્યા હતા, જેના પરિણામે જે પ્રોસેસ છે એ ચાલુ કરવાની મંજૂરી મળી ગઈ છે. ટૂંકમાં આગામી સપ્તાહથી ભરતી પ્રક્રિયા પુનઃ શરૂ થશે તેવું પણ શિક્ષણ મંત્રી કુબેર ઢિંડોરે જણાવ્યું છે. ટૂંકમાં આવતા અઠવાડિયાથી એટલે કે સોમવાર મંગળવારથી જે પ્રોસેસ છે 11-12ની 9-10ની પ્રોસેસ હવે જે અગાઉ ચાલુ હતી એ પ્રમાણે ફરીથી ચાલુ થઈ જશે. ટૂંકમાં જો પ્રોસેસ સોમવારથી જ ચાલુ થઈ જાય છે તો જૂન મહિનામાં ચોક્કસથી 11, 12, 9, 10ની ભરતી જે છે એ પૂર્ણ થઈ જશે. અને શક્યતા એવી છે કે નિમણૂક ઓર્ડર જે છે એ આચારસંહિતા પછી, પણ તમને પણ ખ્યાલ છે આચારસંહિતા 27 તારીખ આસપાસ પતે છે, તો છેલ્લે લાસ્ટમાં તમને ઓર્ડર પણ મળી શકે છે. તો આ બાબતે આવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.